પાટણ યુનિવર્સિટીમાં ઘર્ષણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. MLA કિરીટ પટેલ પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે, ત્યારે પૂર્વ MLA ચંદનજી સહિતના પોલીસ સમક્ષ હાજર થયા. એકવીસ લોકો પોલીસ મથકે હાજર થયા હતા અને ધરપકડ થઈ હતી. પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર થયા. પોલીસ સાથે ઘર્ષણ મુદ્દે નોંધાઈ હતી ફરિયાદ.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જાહેરનામાનો ભંગ કરી અને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો તથા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલો. એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ કુલ એકવીસ આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
શું સાહેબ, પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેમને જામીન મળશે કે નહીં મળે?
અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી પોલીસ કેમ પકડી શકી નહીં આરોપીઓને?
સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવેલ છે. જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.